નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 18/6/2025 બુધવાર. આજની પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પોતાના વિચારો સકારાત્મક રાખીને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વસ્તુની કિંમત ચૂકવ્યા વગર એ વસ્તુ સ્વીકારવી નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓને લીલા કલરની બંગડી અથવા લીલા કલરનો રૂમાલ ભેટ આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ છેતરામણા, પેલા જે બનાવટી સાધુ છે ને એના સંપર્કમાં રહેવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે એક માટીના કોડિયામાં મશરૂમ ભરીને શિવ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ખોટા વ્યક્તિની સલાહ પર ચાલવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ફટકડીનો એક ટુકડો માથા પરથી 7 વાર ઉવારીને વહેતા જલમાં વહાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લીલા વસ્ત્ર ધારણ નથી કરવાના. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ચંડીપાઠનું વાંચન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે ઉછીના પૈસા નહીં લાવવા કે કોઈ પણ જાતની લોન લેવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે પોતાની બેન ભાણેજોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી બેન દીકરીઓને દુઃખ પડે એવું કોઈ કામ કરવું નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પક્ષીઓને ચણમાં લીલા મગ નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાબતમાં વધુ પડતો લોભ કરવો નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ છે ને આજે પોતાના ઘરની આજુબાજુ નાના નાના બધા લીલા છોડ થતા હોય ને એને પાણી સિંચવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, માતા કે માતા જેવી કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાના શરીરની કાળજી રાખવી જોઈએ. થોડી કસરત કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના કામમાં વિઘ્ન આવે એવું કોઈ કામ નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે થોડું લીલું શાકભાજી કોઈ ગરીબ પરિવારને દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, વાસી ભોજન ખાવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાના કુળદેવીની આરાધના કરવી જોઈએ. દર્શન થાય તો દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અગત્યની મિટિંગમાં જવાનું હોય તો ત્યાં ગેરહાજર નહીં રહેતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે જો શક્ય હોય તો હિજડાને લીલા વસ્ત્ર દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ તાત્કાલિક યાત્રા કરવાનું આવે તો એ યાત્રા કરવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.